અહિયા મંચસ્િરાજમાન ભાઈ શ્રી નારાયણભાઈ કમલેશભાઈ દડાણિયા ભાઈ શ્રી ગુલજારભાઈ ભવાનભાઈ

જ્યારે ખૂબ જ મોટી સંખ્યામાં આ પરિવર્તનની લડાઈ ના સહભાગી બનવા માટે જયારે તમે સૌ ઉપસ્થિત રહ્યા છો ત્યારે હું રાજુ આપ હૃદયપૂર્વક સ્વાગત કરું છું આમ તો ખેડૂતોની વાત હોય ખેડૂતોની સભા હોય તો મુદ્દાઓ તો ઘણા બધા છે આજે ગુજરાતમાં તમામ સમાજ તમામ વર્ગના લોકો પીડાય છે એમાં ખાસ કરી અને ખેડૂતોના મુદ્દાની વાત કરીએ તો ખેડૂત એટલા માટે વધારે પીડાય છે કે સત્તામાં બેઠેલા કોઈ પણ વ્યક્તિ ખેડૂતો માટે બોલતા નથી પીડા શેની છે આજે એની વાત કરીએ તો પ્રમોલિગેશન બાર હજાર થી વધારે ગામડાઓમાં થયું ગુજરાતમાં જેમાં તમારા વિસ્તારના પણ ગામડાઓ ખાસ કરીને આવી ગયા ગુજરવદીના બધી બધા ગામડામાં તો થઈ ગયું છે તમારે અહીંયા થયું છે કે કેમ છે તમારે પ્રમોલિકેશન થયું છે નવી જમીન માપણી થઈ ગઈ ભૂલો આવી છે રોડે ખેતર હતા એના સીમાડે જતા રહ્યા સીમાડે હતા એના રોડે આવતા રહ્યા કોકને જે આકૃતિ ચોરસ હતી તો લંબગોળ થઈ ગયા કોક ને રોડ ના એક ભાગમાં હતું એ બે ભાગમાં વહેંચાઈ ગયું આવી બધી ઘટનાઓ ઘટી છે લાખો અરજીઓ ગુજરાતમાં થઈ હજુ સુધી એનું નિરાકરણ જે આવવું જોઈએ એ પ્રમાણે આવતું નથી ખેડૂત ખેડૂત વચ્ચે વેરના બીજ રોપવાનું કોઈ કામ કર્યું હોય તો નવી જમીન માપણી એના કર્મચારીઓ કોન્ટ્રાક્ટ રાખનાર એજન્સી અને આ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે સરકારે નક્કી કરેલું છે કે ખેડૂત ક્યારેય

ગુજરાત અને દેશમાં જો કોઈ પાસે હોય તો મારી સામે બેઠેલા ખેડૂતો છું હું ખેડ મજૂર છું ખેડૂત અને ખેતમજૂર ની સંખ્યા ગુજરાતમાં અને દેશમાં સૌથી વધારે છે સિત્તેર ટકા કરતા વધારે મોટો સમાજ આપડો છે આજે આપડા સમાજ માટે કોઈ બોલનારું ક્યાં છે આપણો સમાજ એટલે ખેડૂત જ્યારે પણ કોઈ મળે કોઈ પૂછે હું તો જાહેર જીવનમાં આવ્યો ત્યારથી મને કોઈ પૂછે કે તમે કઈ જ્ઞાતિમાંથી આવો છો કાયમ માટે મારો જવાબ એ રહ્યો છે હું ખેડૂત સમાજમાંથી આવું છું આપ સૌને પણ વિનંતી કરું છું જે દિવસે માની લેશો કે અમારો સમાજ એટલે ખેડૂત સમાજ અમારો સમાજ એટલે ખેત મજૂર જ્યારે બંને સાથે મળી ગયા ત્યારે કોઈની તાકાત નથી કે આપણી જે લડાઈ છે એ લડાઈને રોકી શકે બીજી એક મહત્વની વાત કે ખેડૂતો સાથે તો અન્યાય અત્યાચાર થાય છે આપણે જોઈએ છીએ જગતના બાપની હાલત શું છે અનિયમિત વરસાદ પડ્યો કુદરતી આફત આવી ખેડૂતોને વળતર ચુકવવાની વાત થાય ત્યારે સરકાર મોઢું ફેરવી જાય છે મારી વાત સાચી હા કે ના વળતર ચૂકવવાની વાતમાં મોઢું ફેરવી જાય છે અને જે એમના મળતીયા માસિયા છે એ લોકો ને અઢાર લાખ કરોડ રૂપિયાની લોન માફ કરી દેવા માટે તિજોરી ખુલ્લી મુક દેવામાં આવે છે આજે બે હાજર ચૌદમાં ગુજરાતના ખેડૂતો નું દેવો શું હતું પંચોતેર હજાર કરોડ રૂપિયા ગુજરાતના ખેડૂત નું દેવું હતું એ ગુજરાતના ખેડૂતો નું દેવું આજે દોઢ લાખ કરોડ કરતા વધી ગયું છે ખેડૂતોની આત્મહત્યા ઘટતી જાય છે અને રાત દિવસ પરસેવો પાડીએ મહેનત કરીએ આ બહેનો જ્યારે મોટી સંખ્યામાં બેઠા છે

હું આજે એ કહેવા માટે આવ્યો છું કે અહીંયાથી થી ચૂંટાઈને ગયેલા ગુજરાતમાંથી માંથી ચૂંટાયેલા ભાજપના ધારાસભ્યોની વાત હોય સાંસદ સભ્યોની વાત હોય એક પણ વ્યક્તિ એક પણ ધારાસભ્ય એક પણ સભ્ય ભૂલ થઈ એ મુદ્દે ક્યારે બોલ્યા છે લડ્યા છે ખરા તમને વળતર મળે એ મુદ્દે કોઈ બોલ્યું છે ક્યારેય કોઈ બોલતું નથી પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના હજારો કરોડ રૂપિયાનું ખુલેકુ ફેરવીને જતી રહી સરકાર મધ્યસ્થિ ભૂમિકામાં હતી સરકાર મધ્યસ્થી ભૂમિકામાં હતી જેને જામીન રાખ્યા હતા એ જામીને જ રે ભાગ કરી લીધો બે ફૂલે સરકાર જામીન હતી વીમા કંપની અને ખેડૂત વચ્ચે જામીન તરીકે સરકાર હતી ફૂલ અમારા ખેડૂતો એ કરી કે તરી વર્ આ જે ખરેખર મારું હતા ને એને જામીન બનાવ્યું કંપની સરકાર બે ભાગી ગયા નવી યોજના લાવ્યા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના જેમાં માપદંડો નક્કી કરવામાં આવ્યા અતિવૃષ્ટિ અનાવૃષ્ટિ કમોસમી વરસાદ આ માપદંડો નક્કી થયા જેમાં અતિવૃષ્ટિની વ્યાખ્યા અનાવૃષ્ટિ કમોસમી વરસાદની વ્યાખ્યાઓ નક્કી કરવામાં આવી આ વિષય પર વધારે ડીપમાં નથી જવું પણ આજે અહિયાં થી થી એક ચેલેન્જ કરીએ છીએ જો ભાજપના ધારાસભ્ય સાંસદ સભ્યમાં થોડી પણ શરમ હોય તો મુખ્યમંત્રી કિસાન સહાય યોજના અંતર્ગત ચાર અઠવાડિયા કરતા વધારે સમય ચોમાસાની શરૂઆત થયા પછી ઓગસ્ટ મહિનાના અંત સુધીમાં સતત ચાર અઠવાડિયા કરતા વધારે સમય જે તાલુકામાં વરસાદ ન પડ્યો હોય એ તાલુકાને પ્રતિ હેક્ટર વીસ હજાર રૂપિયા ચાર હેક્ટર ની મર્યાદામાં અને જો સાહીઠ ટકાથી વધારે નુકસાન હોય તો પ્રતિ હેક્ટર પચીસ હજાર રૂપિયા ચાર હેક્ટર ની મર્યાદા મળવા પાત્ર છે આ સરકારનો મેન્યુલ છે ચેલેન્જ એ કરીએ છીએ કે અમારા ધાંગધ્રા તાલુકાનો આ વ્યાખ્યા મુજબ સમાવેશ થાય છે તારા સભ્યમાં તાકાત હોય એક પત્ર લખીને રજૂઆત કરીને બતાવે સાંસદ સભ્યમાં તાકાત હોય તો પત્ર લખીને બતાવે અમે કહીએ છીએ કે સરકારની વેબસાઈટ પરના આંકડા જોઈ લે વેબસાઈટના આંકડામાં પાત્રી દી સુધી વરસાદ ધાંગધ્રામ ગામડા ઉમ નથી પડ્યો સતત 35 દિવસ સુધી વરસાદ નથી પડ્યો તો અમને ખરેખર વળોતર મળવા પાત્ર હતું

પીજીવીસીએલ ના કર્મચારીઓ જે વિસ્તારમાં જઈએ છીએ ત્યાંથી આ ફરિયાદ મળે છે કે પીજીવીસીએલ ના કર્મચારીઓની હેરાનગતિ છે કાં તો સમયસર લાઇટ નથી આપતા સમયસર રિપેરિંગ નથી કરતા ટીસી બળી જાય તો જાણે નવું એમના ઘરે બનાવીને દેવાનું હોય એમ આખા દી સુધી ટીસી આપતા નથી એક મહિના સુધી નથી આવતું આજે માત્ર સભા કરીને જતા રહીશું એવું નથી અહીંયાથી હું તમને કહીને જાઉં છું ધવલભાઈ ને પણ કહીને જ છું કે ગામની અંદર જે આ મહિનાવાળી સિસ્ટમ ચાલુ થઈ છે નવું ટીસી આપવાની આ સિસ્ટમ ને સદંતર બંધ કરાવવા માટે થઈ અને જેથી તમારા ગામના લોકો કે તમારે કેવાનું છે સમયસર કાયમી ધોરણે ટીસી ની વ્યવસ્થા થઈ જાય એવી વ્યવસ્થા કરાવવા અને અધિકારી ને એની ઓકાતનું ભાન કરાવવા રાજુ કરો તમારી સાથે આવશે પંદર તારીખ પછી તમારી નવરાય નવરાય આપણે જોવું છે કયા અધિકારી ની હેસિયત ને તાકાત છે અઠવાડિયા સુધી ટીસી નો આપે મુદ્દાની વાત એ છે બીજી વાત કે જે વારંવાર ચેકિંગ આવે ખોટા ધમકસાડા કરે હેરાનગતિ કરે પોલીસ ને સાથે લઈને આવે પંદર પંદર વી વી ગાડીઓ લઈને આવે આપણને હમણાં ગામને ધબરોડી નાખશે માથે મીઠાના પણ એને જ કહો કે આ ગામ કઠણ છે તો એ ગામમાં નહીં જાય તમારા જ આજુબાજુના એક બે ગામ એવા છે કઠણ હોય ત્યાં નહીં જવાનું પોતું પોતું છે તો આવો ન્યા પ્રાયોરિટી ના ધોરણે પેલી પ્રાયોરિટી એમને આપવાની છે બીજી ક્યાંક ને ક્યાંક સરકાર નો હાથો બની જે પોલીસ અધિકારીઓ અમારા ખેડૂતોને દંડા માર્યા છે ખેડૂતોને હેરાન કરવાના પ્રયત્ન કર્યા છે હાઈ ટેન્શન લાઇન નીકળે છે કંપની વળતર ચૂકવતી નથી કંપની અને કલેક્ટર ની મિલી કારણે અમારા ખેડૂતના ઉભા પાકમાં આવે છે પોલીસ કર્મચારીઓ બેસાડીને પોલીસ સ્ટેશન લઈ અને ખોટા ગુનામાં ફસાવે છે એ અધિકારીઓને પણ કહીએ છીએ સત્તાને આવતા તો કદાચ વાર લાગશે પણ ઉગરવાળાના દરબારમાં જવાબ આપવાની તૈયારી કરીને રાખજો તમારો ખેડૂત બાપડો એટલો શક્તિશાળી નથી કે તમને અહીંયા નહીં જવાબ આપી દેશે પણ ત્રી વર્ષથી શાસનમાં બેઠા છે એને કહીએ છીએ ખેડૂતોને એક કરવા માટે પાંત્રીસ વર્ષ નો યુવાન નીકળ્યો છે જે દિવસે મારું સપનું પૂરું થશે કે ખેડૂતો એક થઈ ગયા એ દિવસે એ પણ સપનું પૂરું થશે કે ભ્રષ્ટ ભાજપના મૂળિયા ગુજરાત અને દિલ્હીમાંથી ઉખાડી ફેંકવાના છે અહીંયા આજુબાજુના ગામડાઓની જયારે વાત કરવામાં આવે

અને આજે એજ ખેડૂતોને બબે ત્રણ ત્રણ લાખ રૂપિયાના દંડ ને બિલ આપવામાં આવે છે સરકારે યોજના લાંબા સમયથી આખા ગામના કુતરા ખવડાવે છે હવે એજ કુતરા તમને કડવા આવે તો ફરી વાર લાડવા રંગાડા નાકશો ખરાબે તરી આ રંગાડું દઈએ છીએ સતાય પાછા બટકા ભરે છે કા તો રંગાડું બંધ કરો ને કા રંગાડા મોનો કોટો નાખો ચાલુ કરો વાત એ છે દોસ્તો કે આવનાર સમય હિત માટે માટે લડવાનો સમય છે વિસાવદર ની જનતા એક મેસેજ આપ્યો છે કે કોઈનાથી ડરવાની જરૂર નથી ગુજરાતની તંત્ર સાથેની જે લડાઈ છે ભાજપ અને તંત્ર સાથે મળીને જે લડાઈ લડે તાકાત મતદારોમાં છે આ તાકાત વિસાવદર ની જનતા એ બતાવી છે અમે તમને એ કહેવા માટે આવ્યા છીએ કે આવનાર સમયની અંદર ભાજપના ગમે એટલા નેતાઓ હોય ગમે એટલા એની સાથે ગુંડાઓ હોય ગમે એટલા એની સાથે ભૂમાફિયાઓ હોય

ઘણા બધા એવું કહેતા હોય છે વિસાવદર યોગ જીત્યા એ ઉપાડો લીધો છે આ ઉપાડો જે લીધો છે ને જો હવે તમે સરકાર બનાવવા માટે થઈને ગામડે ગામડે ફરો છો સભાઓ કરો છો અને સભાઓમાં સંખ્યા થાય છે એનાથી ભાજપના નેતાઓને વાંધો છે હમણાં તો સવાલો કરવા મોકલે અમારી સભા હોય એટલે એક બે જણા તૈયાર કરે જેને સવાલ કરજો અમે મીડિયા તો અમારું અમથું જ બતાવતું એમાં એક બે ભાઈ રહેન વિએ ગયા કે અમે અમારું મીડિયા ન લઈ લઈએ અને મીડિયા અમથી અમારાથી તો સટુ ભાગે છે ભાજપવાળા એડવર્ટાઇઝ દે જ અમે કાય દેવાના નથી એટલે મીડિયા આવશે કે નહીં આવે આવો તો વેલકમ છે અને જાવો તો પછી જાવ બીજું શું થાય બરાબર બધી બધી અમારું નેગેટિવ ચલાવ છો એ અમે જાહેરાત નથી દેતા એટલે અમથી જ છો અમારે મીડિયાના મિત્રો જે કોઈ અમારું સારું કવરેજ કરતા હશે ખરાબ કરતા હશે એનો આભાર તો માનીએ છીએ જે નહીં આવે એનો આભાર માનીએ છીએ પણ અમે જેના નામથી લડાઈ લડવા નીકળ્યા છીએ અને જેના ભરોસે આવડી મોટી ધમહતા પ્રવાહમાં ખૂટી પડ્યા છીએ એ અમારી સામે બેઠા છે અને એના દિલમાં અમે જગ્યા મેળવી લીધી છે હવે ખેડૂતો અમારી સાથે હોય ખેતમજૂરો અમારી સાથે હોય અને કોઈ બે પત્રકારો કહે છે અમે વ્યાજ આવી અમારે નથી રહેવું બોલે ભાઈ વ્યાજ આવે તો બીજું શું થાય ખેડૂતો ને તકલીફ છે ભાઈ અમને નથી દેખાતું સાઈડ માં વ્યાજ આવું રિક્વેસ્ટ કરી તો કે નહીં એટલે ભાઈ અમે ખેડૂતો માટે આવ્યા છીએ નહીં કે કોઈ સિસ્ટમના લોકો માટે દોસ્તો બીજી જે મહત્વની વાત કે આવનાર તારીખ સાત રવિવારના રોજ મારી વાત પૂરી કરતા પહેલા એક વિનંતી કરીશ કે આવતી સાત તારીખે ભાદરવી રવિવારના રોજ ચોટીલા ખાતે એક મહાખેડ મહાપંચાયત થવા જઈ રહી છે જેને આપણે ખેડૂત સંમેલન કરીએ ખેડૂત મીટિંગ કરીએ મહા ખેડૂત પંચાયત કહીએ વાત એ કરવા એવો છું કે ઓગણીસો સત્યાસી પછી ઐતિહાસિક સંમેલન ખેડૂતોનું પહેલી વાર આડત્રીસ વર્ષ પછી ચોટીલામાં થવા જઈ રહ્યું છે

બે માં ખેડૂત સંમેલન થવા જઈ રહ્યું છે આવનાર સમયમાં મૂળિયા ઉખેડવાનું કામ પણ ખેડૂતો કરવાનું આ લડાઈમાં સહભાગી બનવા માટે આવતી સાત તારીખે નાના મોટા કોઈ પણ કામ હોય ખેતીનું કામ હશે વ્યવહારિક કામ કામ હશે હશે સામાજિક એને સાઈડમાં મૂકીને કહેવાનું છે કે અમારા બાળકોના ઉજળા ભવિષ્ય માટે માટે થઈ થઈ ખેતી અને બચાવવા અમારું ગામડું બચાવવા માટે થઈ અને એક બાજુ ઉદ્યોગપતિઓ છે બીજી બાજુ અમારા ખેડૂતો છે જેની પાસે કોઈ તંત્રની તાકાત નથી જેની પાસે પૈસા નથી સામે ભાજપ પાસે ઉદ્યોગપતિઓ છે કોન્ટ્રાક્ટરો છે તંત્ર છે પૈસા છે

વેમમાં વેમ હું તો કુદી પડું એક વાત ચોક્કસથી કે આવનાર સમયમાં ધાંગધ્રા હળવદ અને સુરેન્દ્રનગર માં વિસાવદર છે આ કોઈ રોકાય આપ શકે આપ સૌનો હૃદયથી ખુબ ખુબ આભાર ખુબ સારું એવું આયોજન કર્યું આયોજક ટીમ આભાર મોટી સંખ્યામાં આપ સૌ ઉપસ્થિત રહ્યા આપ સૌનો આભાર ભાઈ પોલીસ કર્મચારીઓ પણ ઉપસ્થિત રહ્યા છે એમનું બોલીએ છો તો સાંભળે છે એ બદલ એમનો આભાર પત્રકાર મિત્રો આભાર હારું બોલીએ મોડું બોલીએ મોડું બોલશું એ ચલાવશે તો એનો આભાર આજ બોલ્યા છે એક બે માં હાલશે આપણે આભાર જ માનવાનો બધાનો અમારી લડાઈ ગમે ને દેખાડવા જોઈએ તો આવતી સાત તારીખે મન બનાવી લેજો આપણે સૌ સાથે મળી અને ફરી એક વખત

জয় জগস খুব খুব হৃদয় আবার